ભારતના ફેમસ આર્ટિસ્ટ બાબુ એડક્કુટી દ્વારા Gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલનું સેન્ડ પોર્ટ્રેટ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે સુરત શહેરમાં વસતા કેરળ સમાજ દ્વારા આ સેન્ડ પોર્ટ્રેટ સી.આર. પાટીલને અર્પણ કરવામાં આવ્યું હતું. બાબુ એડક્કુન્ની દ્વારા અગાઉ પીએમ મોદીનું પણ સેન્ડ પેઇન્ટિંગ બનાવવામાં આવ્યું હતું. એટલું જ નહીં, બાબુ એડક્કુન્નીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેમજ દુબઈના શેખ સહિત વિશ્વની અનેક વિભૂતિઓના સેન્ડ પોર્ટ્રેટ બનાવ્યા છે, પરંતુ એડક્કુન્ની સુરતની રેતીનો ઉપયોગ કરી કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલનું સેન્ડ પોર્ટ્રેટ તૈયાર કર્યું છે, જે માટે એક અઠવાડિયા જેટલો સમય લાગ્યો હતો. ત્યારે કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલને સેન્ડ પોર્ટ્રેટ અર્પણ કરતા તેઓએ કેરળ સમાજનો આભાર માન્યો હતો.
मैं वे 20 ईयर्स से फील्ड में ये उन्होंने ये मलयाली एसोसिएशन समाज प्रेसिडेंट है, उन्होंने मेरे को बुलाया, इधर बैठ के ये चित्र इधर ये सूरत का साइंस से ये बनाया। इसका मैं सोच रहा था अच्छा फंक्शन में देना है, इसी वजह से इधर आया। अभी जो दे चुके हैं, लेकिन अच्छा है, अप्रिसिएशन भी मिल गया। अभी जो बोले तो बोलो।
આર્ટિસ્ટ છેલ્લા 30 વર્ષથી સેન્ડ પેઇન્ટિંગનું કામ કરે છે. એમણે આપણા પ્રધાનમંત્રીશ્રીનો સૌથી મોટું સેન્ડ આર્ટિસ્ટે જે એ બનાવ્યું છે પોર્ટ્રેટ, એ 51 ફીટ કા
हाँ, 21 feet.
21 feet, 21, 51 feet એનું મિનેચર્સ જે બનાવ્યું એ એમણે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને એમના હાથે અર્પિત કર્યું હતું.
नहीं, 30, 51 feet.
અને જ્યારથી એમણે આ જલશક્તિ મંત્રાલય આપણા કેન્દ્રીય મંત્રી શ્રી સી.આર. પાટીલ સાહેબજીને મળ્યું, ત્યારથી એમણે કેરલા સમિતિએ એમનો કોન્ટેક્ટ કર્યો અને એમણે કીધું કે તમે સુરત આવીને સુરતની રેતીમાંથી અમારા કેન્દ્રીય મંત્રીશ્રીનું પોર્ટ્રેટ બનાવો. એ સુરત આવ્યા, એમણે પહેલાં પેઇન્ટિંગ અને સેન્ડ લીધી, કારણ કે એની બધી પ્રોસેસ હોય છે અને આ સેન્ડમાંથી જે બનાવેલું પોર્ટ્રેટ હોય તે કોસ્ટલી પણ હોય છે. એ સેન્ડ આર્ટિસ્ટે જે પોર્ટ્રેટ બનાવ્યું છે એ બહુ આબેહૂબ છે. બધા જ પોર્ટ્રેટો એમના બહુ સરસ હોય છે, જે આપણે અત્યારે જોયા છે. એમનો ખાસ મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે જલ શક્તિ મંત્રીનું અહીંયા સુરતમાં આવીને સુરતની રેતીથી પેઇન્ટિંગ બનાવવું.